હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારો આપણે યુટ્યુબ ચેનલની અંદર. આવી ગયા છે ડુયોમાં રેન્ક પુશ કરવા માટે, કારણ કે મારી આખી સ્કોડની ગાંડમાં કંઈક હવા આવી ગઈ છે. ગાંડમાં ગૂતો સમજ્યા પણ હવા આવી ગઈ છે. પાંચ પાંચ કરતા કરતા ભોસડીના બધા સટકી જશે. હવે આ ગેમની અંદર ખાલી આ લેફ્ટ સાઈડમાં વધેલું ઊંટડું વધ્યું છે અને હું એક, અને મને ભાણે તો બંદા ભાગવા માંડ્યા છે. સમીરે ત્યાં અત્યારે ઘરે પડ્યો પડ્યો રમે છે, એટલે કોઈ પણ પ્રકારની શક્યતાઓ નથી. મોન્ટી ભાઈ બોલે કેમ જંગલમાં જંગલમાં એકલો મોન્ટી આ તમારા ભેણ ચોદો વૈયા હોય એક એક કરી માદાર ચોદો. આજે તો પીતો ફાટી ગયો અમારો. ક્યાં છે ભેણ? એટલે પીકની અંદર કેટલા બધા બંદા ઉતર્યા હતા, ગયા ક્યાં બધા? રહ્યો આગળ. આ બાથી આવો, બાથી આવો સમીર. સામે બાજુ છે સિંગલ બંદો. રેજે રેજે. અરે અત્યારે નો આ બધું.
तेरा तो गेम बजाना पड़ेगा।
આ ડબલ વેક્ટર જો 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 માર લે ભોસડીના પાછા મેચિંગ કરવાના સોદા થાય. મારા કપડા મેચિંગ, દાલડા મેચિંગ, ગાંડું મેચિંગ કરવી છે. કલ્લે ભોસડીના લે. આ બધું ગુજરાતની અંદર ગીત ગાવાવાળાને હાલે ભાઈ બન. આ તમારે ફ્રી ફાયરની અંદર આ શાળા ન કરાય. તમને ખબર પડી જવી પડે કે મોન્ટીભાઈ આવ્યા છે, આમાં કપડા મેચિંગ કરવાના સોજા થાય પાછા. એવું અમારે જયભાઈ બહુ ગમે. લાલે એ બાબા તારો બાપ લે લે.
On cooldown.
એટલે મને રિવાય કરી દે પેલા યાર. અરે કેમ લે ઇન્જેક્શન લાગે સોજા પાસે. એટલે ફટાફટ પેલા મને પેલા મને પેલા પેલા મને રિવાય કરી દે. બધું ગયું મારે, મને રિવાય કરી દે પેલા. સક મને હરખાય લે. આ બાજુ ખુલ્લું
Thanks.
ઓલો લે સર ઓલો ભોસડીના માર મે ગાંડ મરમણા છે. આ સોદીના માએ કોણ કરે ડિસ્કોર્ડમાં ભેંચોદ પાડી દેજે ને. લ્યો લઈ લે લે વંજન કેરેક્ટર લઈને માથે પેલા કીધું તું. ઓ પરદેશી મેરે યારા વાદા નિભાના. હવે ઉતરી રહ્યો તો ભાઈ. એ હમે યાદ રખના, એ કહીં ભૂલ ના જાના, પરદેશી પરદેશી જાના નહીં. આ વાહન વાળા ભોસડી ના તરત ન આવતું લાગે સુથ મરી નો ને ખબર પડી ગઈ લાગે. રાતે મોન્ટી ભાઈ છે ને રેન્ક પુશ કરે એટલે ભોસડી ના છે ને જ્ઞાન હળિયું કરવા આવી આવે છે. પેલા પેલા અમે એ બંધો રીવા કરવા જાય, રીવા કરવા જાય. સિંગલ છે, સિંગલ છે. ભાજો જમણી બાજુ આમો છે. સમીર આઈને ફાટા મારી આય. એ એ એ હા શેક એ બીજો આવ્યો લે. આ તો હજી કપડા મેચિંગ વાળું લાગે ભોસડ. લા તમે આ ફાટણિયા તમારા કેરેક્ટર લઈને ભાગી જ જવું છે તો તમારી માં શોધાવા અહીંયા આવો છો પીકમાં. એક તો મને શરદી થઈ ગઈ છે. આ લોડી છે ને જેમ નવી સિઝન શરૂ થાય એટલે સિઝનની પહેલી બીમારી મારી ગાઈડમાં જ ગીરી જવાની છે. હું ખબર મેં ખુલ્લી હું કેમ રાખી તે સમજાતું. એટલે તમારા બાપને તમારે આટલું ખુલ્લી રાખી, આ ગરમી થાય છે એટલે ખુલ્લી રાખી છે. એસીનો વ્યાત નહીં.
નથી એસીનો હવે શું કરવું? બધી ફ્રી ફાયર વાળા કંઈક નવું માઇન્ડ સેટ કરી નાખ્યું છે. જે પ્રમાણે સિઝન આવે ને એ પ્રમાણે સિઝનની અંદર અરે એરિયાનો છે ને લુક આખો ફેરવી નાખે. અત્યારે રણવાળો એરિયો કરી નાખ્યો છે. એટલે એસી બેસીની કંઈક સુવિધા કરો તો કંઈક ભેગું થાય. હાલ ભાઈ હાલી ઉતરશે ને કે આપણે વ્યા જઈએ ભીમા શક્તિમાં. એ લોડો ફાટણીયો છે. આ મેચિંગ કપડા વાળો હતો. તમારા બાપને તમારા કપડા મેચિંગ કરવા તો તમારી ઘરવાળી વાયા કરજો, શોધીને વાયા ગેમમાં ન હોતા. અગર એકંદરની ગાઈડ મરે જાય પછી મન ન કહેતા. હું મારતો નથી, હું માણા મોકલી દે ભાઈ, આપણી પાસે માણાની તાણ નથી. ઓલો મેં તમને કીધું ને નબળાદી શરૂ કરવા વાળો હતો, એ નવરો જ છે જ. એ બિચારે બહુ વિચાર્યું યાર. ગાય મને ફોન આવવા માંડ્યા છે કે તને કાપી નાખી, તારા નબળાદી શરૂ કરી દે. પણ હજારો નબળાદી શરૂ નથી, હું વાટ જોઈને બેઠો છો. મેં પહેલાં કીધું એમ, જેમ નબળાદી શરૂ થાય ને એમ આપણે છે ને મોટી પાર્ટી કરવાની છે. I want a big big celebration bro. મોટા પાયે સેલિબ્રેશન કરી નાખવાનું છે કલેજા. ચાલો એસવીડી વાત તો મળી ગઈ, મેળ આવી ગયો. તને ભાઈ આવડતી નહીં તો તું શાંતિ રાખજે ભાઈ બન. કઈ સમીરનો અવાજ નહીં આવે કારણ કે ડિસ્કોર્ડની અંદર એને મ્યુટ કરીને બેઠો છું. એ ઘરે એના બાપા અત્યારે આઈપીએલ જોવે છે, તો અમારે ગાય તો દેવાય નહીં. એ હાશ, એમાં એવું છે એ ટીમ બનાવવાવાળા નથી, એ બધા આખો દી કામ કરીને થોડુંક ફ્રેશ થાય ને એટલે આઈપીએલ જોતા હોય. એટલે આઈપીએલ પછી રાતે તો બહુ કાટ છે હો, આઈપીએલ વાળા બહુ કાટ, ખબર છે. પબ્લિક બધું રાતે નવરું થાય એટલે રાતે જ આઈપીએલ શરૂ કરે. અમારે અહીંથી બધા કારખાને જાય, સિટીમાં જાય, ગામનું નામ નહીં કહું, પૂછતા નહીં મને કોઈ, ગામનું નામ પૂછતા નહીં. અત્યારે બંદા છે વધી જશે, પણ તો આપણે વાત કરી લેવું. બંદાની મશીન એક તમ તારે મોન્ટીભાઈ કોઈથી બીતા નહીં, મારો લંડભાઈ મને કઈ ફેર પડતો નથી. ક્યાં છે ભોશ મરીનો? તું આખો મહિને લોડા, તને બોટિયા આવડે નહીં ને. અમારા ગામમાંથી બધા ઓફિસોમાં જતા હોય, ઓફિસો તો બધે જતા હોય. ઉપર વ્યવહાર ફટાફટ. એક બંદો હતો, આ જોજો જમણી બાજુ છે, આવજે ફટાફટ. ફાટણીયો ભાગી જવાનો છે ઓલો સેન્ટિનો લઈને માદર શોધ. આ ગાયન મર્યા કેરેક્ટર વાળા ભોસડીના જેથી તેથી મારો હટ ભાગી ગયો. ગેમની અંદર બંગડીઓ લઈને આવી પડશે નક્કી મારે. હેઠ ભાગે છે છે ભાગવાનો તો માદર શોધ. જો ભાગી જાય તો આ કોરી મુંડા નાખું તારા બાપને રેકડી. આલે આલે તો લે લે. આ ઉપર હવે છે ને મારે મોન્ટીના ફેરવી ગુજરાતી લખી નાખું છે, એટલે ખીતો ખૂતા ને એટલે ખબર પડી જાય આપણે ગુજરાતનો બંદો આવ્યો છે. બધા માઇક આંગલાઓ જ્યાંથી આવ્યા ત્યાંથી પાછા વ્યાજ જજો, બે પગ વચ્ચેથી સીધા અંદર જ તે સુધીનો કોઈનું કામ નથી. પેલા લોડો ઉપરથી હેઠે આવો ને એટલે મને પેલા મિસકોલ મારવાનો, પછી હું તમને કહીશ કે ભાઈ સિચ્યુએશન નીચે સારી છે કે નહીં. કારણ કે અત્યારે છે ને આ ધરતીનું વાતાવરણ એટલું પબ્લિકે ખરાબ કરી નાખ્યું છે ને, એટલે નવું એકે પાત્ર અત્યારે ડાઉનલોડ કર્યા જેવું છે નહીં. એટલે મહેરબાની કરીને હવે જેને ડાઉનલોડ થવું નહીં, મહેરબાની કરીને મને મિસ કોલ કરીને આવો, હું તમને કહું કે સિચ્યુએશન કેવી છે. આ ગેમ જેવી પૃથ્વી થઈ ગઈ અત્યારે. પોલ્યુશન કરી કરીને ભોસડીને એટલી અમારી, અરે અમારા ગામડામાં એટલું પોલ્યુશન કરી નાખ્યું શોધીને. હવે સિટીની તો ક્યાં કરવી. થોડાક દિવસ પહેલાં અમારે એક એક્ઝામ હતી, વચ્ચે વચ્ચે સરકારી ભરતીની હું તૈયારી કરતો હતો ત્યારે એક્ઝામ બહુ આવી.
તે મોટી સિટીમાં જતા અમે, તે એક વાર જ સિટીમાં રહેવા ગયો હતો. જો આપણે અહીંયા નોર્મલી હોય તો બપોરે આમ તો સવારના સમયે અવાજ બહુ ઓછો હોય, કારણ કે એટલું બધું વાહન જાતું ન હોય. હવે સિટીની અંદર અમે ગયા હતા, વચ્ચે તો નહીં, સાઈડમાં જ હતા કે જેમ બને એમ અવાજ ન આવે કોઈનો. રાતે દિવસે ચોવીસે કલાક ઓલી ફેક્ટરી ચાલુ હોય. મને તેમ થાય ત્યાં ઓલા બધા સિટીમાં એટલું બધું વસ્તી ગીચતા છે, એ બધા હુવે છે કેમ? એ બધા ટેવાય, એ માણસ છે કે જનાવર કાંઈ સમજાતું નથી. એ બધા એટલા ટેવાય કેમ ગયા છે? મને તો રાતના બે વાગ્યા સુધી ઊંઘ જ ન આવી. ઉપરથી આ બધી મોટી મોટી સિટીમાં રહેવાવાળા છે ને, એટલે આ ભાઈ મારા કિલ્લા સોર ભોસડી ના તું ગાઈડ મારી હજક છે આ બધું આય. ઉપરથી આ જે આ મોટી સિટીમાં રહેવાવાળા બધા માણસો છે ને, અમે એમાં એવું હતું, અમારે જે હગાના ઘેરે એમ રહેવા ગયા હતા ને, ત્યાં ફ્લેટમાં જગ્યા વધારે હતી નહીં રહેવા માટે. એટલે હતી તો ખરા, પણ એ ના ન પડે, પણ આપણને એમ થાય આપણે ટેરેસ ઉપર વ્યા જઈએ, ગરમીના સીધો ટાડા પવના. તે ઓલા બિલ્ડિંગ વાળાને ખબર પડી ગઈ કે આ બાજુવાળા ઘેરે મહેમાન આવ્યા છે. તે એણે શું કર્યું ખબર? અમે અહીંયા ઉપર હુવા ગયા, તે ભાઈ બે થી ત્રણ વાર ચેક કરવા ગયા કે તાળું બરાબર એના ઘરે માર્યું છે કે નહીં. હવે હું અમે સોર સીવી ભોસડી ના કે તમારા બાપને તમારા ઉપર તાળા જોવા જવા પડે માદર શોધ ના. એટલે પહેલા મને ખબર હોત ને શોધી ના તો એ બિલ્ડિંગમાં હું રહેવા જ ન હોય. આ તો અમારા હગા અહીંયા રહેતા હતા ને એટલે મેં કીધું સેવા આપી. અગર ભોસડી ના અમારે કાંઈ બે ત્રણ હજારમાં કાંઈ મારો લંડભાઈ શીઠો હરી ન જાય. ગામડાના રહ્યા શું છે, પૈસા છે ગાયણમાં, ભોસડી ના તમારી કરતાં વધારે. અમે તમારી ઘોડે સિટીમાં મજૂરી કરવા ન જઈએ લોડાવો, એટલું તો સમજી લેજો. શોધીને સો સમજે આપણને. મારો તો પીસ ફાટી ગયો, મને એમ થયું રાતો રાત નીકળી જાઓ. કીધું ખોટા અમારા બાપુ છે, મોટા બાપુ હતા અમારા, કીધું ખોટું એને ખોટું લાગી જાય, એ કરતા પડ્યા રેવી. હવે મારાથી લોડાને ગાય દેવી હતી ભોસડીનો કોક ગઢુમાં અવતાર હતો ને કે આ વડીલ, આ વડીલોમાં અમુકમાં તો કઈ કાઢી લેવાનું નહીં શોધીને ઉંમર. આય તું આય, તમારા બાપને તમને ખબર નહીં થાય ગુજરાતી અહીં ઉતર્યા પમ એટલે ગાડી મારી હળગાઈ દીધી. લે લે તો લે લે તો લે તો લે તું જીતી લે. કહું છું ને સિટીની અંદર છે ને આ બધું કોમન થઈ ગયું છે કઈ. નવા તમે કોઈના ઘેરે રહેવા જાઓ ને એટલે તમને સોરત સમજે, હું ખબર. એટલા બધા સીઆઈડી ક્રાઇમ પેટ્રોલ વધારે જોવે છે. ડાસા જોઈને ચોર તો લાગવી નહીં, ચીકના બોય લાગવી છીએ. અને બિલ્ડિંગની અંદર એટલું બધું પબ્લિક રહેતું નહોતું, રે બધા રાતે રાતે આવે, દિવસે વૈયા જાય. દિવસે તમને ખબર ને કોણ હોય, મારે બધી ચોખવટ ન કરવી પડે. હું સિટીની અંદર રહેવા જાઉં ને મને એટલી જાણકારી મળે ને એની વાત ન પૂછતા તમે. કબૂતર હોય ખબર? કબૂતરમાં ખબર પડે તમને? કબૂતરની જોડી હોય, એક કબૂતર માળામાં રહે, એક કબૂતર કામે જાય, એટલે કે દાણા લેવા જાય. એક કબૂતર અહીંયા દાણા લેવા જાય ને ત્યારે જે ઘરે કબૂતર હોય ને એ એની કલા કરતું હોય, અને કલા કઈ કરતું હોય ને તમે સમજી જાઓ. હું કોડવર્ડમાં કહું છું, ડિટેલમાં આપણે એના વિશે વાત કરીશું. એના તમ તાર ટેન્શન ન લેતા, અત્યારે બંધ આવી જાય, ભોસડી તમારી ગેટ ફાટી જાય. આવજે રસ કરે એલી માને થર્ડ પાર્ટી થર્ડ પાર્ટી ભાગા.
પાછળની બાજુ બંધા છે સમીર, રહેજે ઘડીક ઉપર. એક ગયો, એક ગયો. એની માના લંડ આ ભોસડીના છે ને પાછળથી લાભ વેળા ખદડાવો. તમારી માના સત્ય કોક તમને, એટલે તમને કોઈ કહેવાળો નથી. એટલે ગાઈડ મેરી એને લોન્સર પાછી મને બેક લે, બેક લે ભાઈ. અરે ટ્રીટમેન્ટ વાળી તું બેક મારીને પેલા ગાઈડ મરી છે, આમ ના મરી જવાના. અરે ડેમેજ છે બે. મારો તો અવાજ બે ગયો ગાઈજેસ. હમારા એક બાર નહીં બાર બાર દેખા હૈ. પાછળ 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 પાછળ. तेरे हाथों पे मेरे प्यार की जो रेखा है, तेरी खुशबू मेरी सांसों में जो महकती है. એ બંદાની મશીન ગેન આપણે કોઈથી નહીં બીતા. આવે એ બે ડેમે પાછું કીધું. એની માના લંડ કેટલા લોન્સર છે ફેન્સો. ત્રણ ઓલે માર્યા, ત્રણ એને માર્યા, ભોજના સ લોન. મારું કવર હેલ્મેટે ફાડી નાખ્યું ગાઈડ મારા હમણાં. હવે ડેમેજ છે, બે ડેમેજ છે. જાળવે જાળવે હું થોડું પાણી પી લઉં. રેજે રેજે રેજે. અરે ભોસડીનો વાંકો વળી ગયો લાગે. આ હું ધંધા હજરા સમિતિ બોટિયા વડા કરવા માંડ્યો તું દાડે દઈએ. રેજે ઘડી બેકમાં લે, પેલા બેકમાં લે. ઢગલો બંધા છે અહીંયા. જમણી બાજુ વાળા બંદા આવી ગયા છે. આ બાજુ એ મારો અવાજ દઈ ગયો છે, તું આ બાજુ એ પેલા. રેજે રેજે રેજે. બુજા તો કરજે પડે હે. રેજે આ બાજુ, આ બાજુ. ઓ તને ગાઈડ મારા તારામાં તારા મરી જવાના છે. તેથી કેતો તો ટાઈમમાં પડ્યો છે એમ. આ બાજુ એ એટલે છે ને સિટીમાં જઈને એટલે તમારે બહુ ધ્યાન રાખવાનું. કોઈક અજાણ્યા માણસ હોય ને એને વાત કરવાની, આપણી જેવાને કરવાની તે. પેલા છે ને એક ધ્યાન રાખવાનું, બહાર જવાનું એટલે ગંજામાં કઈ લઈને નહીં નીકળવાનું, ફોન લઈ લઈ જવાનું, કારણ કે કોણ ક્યારે લૂંટી લે નક્કી નહીં. કારણ કે અહીંયા એટલું બધું પબ્લિક એટલું બધું રહ્યું ને એટલે કોઈ કોઈને ઉપર જ્યારે ઘેરે ને ભાગ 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 પીછો પીછો પીછો. એક તો આને ગુજરાતીમાં કહીએ તો કે સમજાય ના ઝાડવે બંધો આવી ગયો છે એક. બહુ શાણા બનતા હે તાર માય કે રોક્યા રોક્યા આઈ એમ કમિંગ બ્રો. બહુ હોશિયારી મારતો છે. રે ઘેરે કર દે. રેજે રેજે જમીન જમીન રેજે હોય તે રેજ કરું છું. રેજે મેડિકલ મારે, મેડિકલ મારે. એક આગળ ખબર આપે રે, આને પડ દો. આ બધું ગ્લુ પોઈન્ટ લા ભડવા. આ બાજુ કીધું તો આ બાજુ ગ્લુ પોઈન્ટ સોજે. ઓલા ડેમેજ કેટલું આપી દીધું મને. હા થોડો ડેમ એલા માદર શોધ નકરા લોન સરસ લાગે ભોસડી ના પાસે. રે આ બાજુ, આ બાજુ. એ ચિંતા કરવાની જરૂર નથી ગાઈસ, ગમે એને ગેન ફાડે નાખશું. રો ઘડી છેલ્લા પાંચ બંદા વધ્યા છે, પણ છે ને ગેનની ગખોલ કરી નાખે એવો છો. રે રે હવે રશ કરું છું. આવજે આવજે આવજે. આગે ખબર આવે, આગે ખબર આવે. આ જો છે લે. હું સાહેબ વાળી આઈડીમાં લાગુ કાળી ધાર છે ભોસડી ની. તો મેં કીધું બંની છે શોધીની. એ ઓટો પે એસી બાત મેં દબા કે ચલી આઈ, ખુલ જાએ તો દુહાઈ હે દુહાઈ હે દુહાઈ. આ બાજુ એ ચલો જોન. છેલ્લા ત્રણ બંદા વધ્યા છે ગાઈસ. આજે ઘણા દિવસ પછી એવું લાગે છે કે બુયા થવાની ફૂલ એક ફૂલ. આ બાજુ બંધો, આ બાજુ બંધો. સંભાવનાઓ રહેલી છે યાર. ગળું રહી ગયું છે. ચલો જોન કવર કરી લે. વચ્ચે આવીએ તું વચ્ચે આવીએ એટલે વાંધો ન આવે.
એ જાતી હું મેં જલ્દી હે ક્યા તડકે જીયા. એક ઉપર છે, બે I think so માસી રેલ ક્રિસ બાજુ છે. આ બે બે પાછળ છે ને કામે છે. તડકે જીયા મુઝે છે જો ઇતના ડરોગે તો પ્યાર કેસે કરૂંગી, તુમસે જો ઇતના ડરોગે તો પ્યાર કેસે કરોગે. શરદી થઈ ગઈ ગાઈસ. કીધું ને સિઝનની પહેલી બીમારી છે ને આ પછવાડે ગીરી જાય છે. આખા ગામમાં અંદર પહેલા જો તાવ આવ્યો હોય તો તાવ મને થાય, ડેન્ગ્યુ આવ્યો હોય તો ડેન્ગ્યુ મને થાય, શરદી મને, ઉધરા મને. લગભગ આ ગામની અંદર આવવાની પરમિશન બીમારી છે ને મારી પાસેથી લઈ જાય છે. આ જેથી તેથી આખા મસરાના કુટુંબના ભોસડીના છે ને શીરી નાખ્યું છે. ક્યાંક ગોતી જાય ને ભોસડીને એક બધા જડી ગયા ને એક આરે ઓલા મોટે લેતા હોય નકરા. તમે એ બધા બે બંદા ઉપર છે, સમીર આવશે. બે બંદા ઉપર છે, બે બે સિલે તું ખાલી પાસેથી ખબર હે હું લે. ઓલો થર્ડ પાર્ટ એક ડાઉન છે રે, હું રશ કરું સારી કહો દે કહો દે ના ગાઈડ મને હમણાં રેકડે ભોસડીને એને કે ટાટા જો કોને કહેવાય રેકડે કેમ જોજે હમણાં ટાટા જો કોને કહેવાય નહીં. આવજે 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 જો જો ઓ મસ્ત ચલો ચલો વન ટાટા. આ ગુજરાતી આવી ગયો ને ગેમની અંદર, એટલે તમે સમજી જાજો કે કોઈની બુયા થવાની શક્યતા હાવ નહીં વાત છે મારા વાલા. ગેમ પ્લે બહુ ધાસુ રહી છે કે આ ઝૂપર રીતે બુયા કાઢી નાખે છે. ડાયમંડ ટુ ની અંદર તમારો ભાઈ આગળ વધે છે. ગ્રાન્ડ માસ્ટરમાં મારે પગવું છે, પણ તમને ખબર ને ઘરના વાળા મારી આઈડી બ્લેક લિસ્ટ કરી નાખી હતી એટલે મેળ પીડ્યો નથી. તોય કાંઈ વાંધો નહીં, ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું, બહુ મજા આવી. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ખૂણે શેર કરજો ગાઈસ. અને બન્યા રહો ચેનલની અંદર ઢીલા.